એ આયા આયા દશામાના વ્રત, વ્રત મને રેવા દો.
આયા આયા દશામાના વ્રત, વ્રત મને રેવા દો.
ઓ આયા આયા દશામાના વાર, વાર મને રેવા દો.
આયા આયા દશામાના વાર, વાર મને રેવા દો.
ઓ લાગી લાગી દશામાની ધૂન, ધૂન મને ગાવા દો.
લાગી દશામાની ધૂન, ધૂન મને ગાવા દો.
બોલો દશા માતની.
જય. અરે બટા, તું શું કામ રોવે? શું થયું હે?
પૂજારી બાપુ, હું દશામાના વ્રત રહી હોઉં અને હું પૂજવા આવી હોઉં.
અરે બટા, ઈ તો હારું કામ કહેવાય, એમાં શું કામ રોવાનું હોય? બેજા બેજા, દશામાને પૂજી લે. હા ભાઈ તો બહુ જ રોવે છે. એ ભાઈ, હાચું કે શું થયું છે તારી યારે ને આટલી બધી તું શું કામ રોવે? તું દશામાના પારે છો, બોલ બોલ.
પૂજારી બાપુ, રોવું નહીં તો હું કરું? મારો ઘરવાળો 24 કલાક દારૂ પીવે છે. ડોક્ટરે સોખી દારૂ પીવાની ના પાડી, પણ દારૂ મૂકતા જ નથી. પૂજારી બાપુ, હું દશામાના વ્રત રહી હોઉં તો મારા ઘરવાળાને સુધારી નાખશે?
અરે બટા, તું હાસા દિલથી દશામાના વ્રત રહીશ ને તો સમજો માં દશામાં તારા ઘરવાળાને સુધારી નાખશે. તારો ઘરવાળો રહ્યો ને ઈ દારૂને હાથે નહીં અડાડે.
તો તો સારું પૂજારી.
જય દશામાં.
જય દશામાં.
હાલો ભક્તો, હવે બધા પોતપોતાના ઘરે જાવ અને હાલના ટાઈમે બધા પાછા આવજો. તમે બેન પૂજી લ્યો હો. જય દશામાં, જય દશામાં.
એ દશામાં, હું તમારા હાસા દિલથી વ્રત રહી હોઉં, હું તમારા નકોડા વ્રત રહી હું. દશામાં, મારા ઘરવાળાને સુધારવાની તમારી જવાબદારી છે, તમે સુધારી નાખજો.
અરે બાપ રે, આ ખાવાનું થઈ ગયું કે નહીં? લાય પેલા થોડુંક લઈ લઉં અત્યારમાં. અલી બેરી, ખાવાનું થઈ ગયું? બારિયા ખાવાનું દે કાંઈ કા ક્યાં મરી જાય. લાય, શું બનાવ્યું આમાં? અરે બાપ રે, આ તો ખાલી છે. આમાં કઈ છે નહીં. લાય જોવા દે.
લે, આ તો પાણી છે. શું આ શ્યાં મરી જાય? ખાવાનું ન બનાવ્યું અત્યારમાં. અલી બારી મારતો તને કહું છું, શા મરી જાય? આ અત્યારમાં શા વહી જાય છે ભાટકવા? આવા દેની માને આજ વારો છે એનો. અરે બાપરે, ભૂખ એવી લાગી છે. આઈ મર તો, આઈ મર, આઈ મર. શા જતી?
સાહેબ દશામાન પૂજવા જતી.
કોને પૂછવા?
દશામાન.
તારી જાતની હું અહીંયા ભૂખ્યો રખડું છું અને તું અહીંયા દશામાની દીકરીની થાશે? તારી મને દશામાની દીકરીની થાય છે. લે,
તમે મને મારો માં, હું દશામાના વ્રત રહી, હું તમને દશામાં નડશે.
દશામાં મને નડશે એમ? ભલે મને નડે, આજ ન મૂકું તને. તારી જાતની
રેવા દે દારૂડિયા, રેવા દે, હજી કહું છું રેવા દે. ઈ મારા વરત રહી છે, તું એને મારમાં.
ખાવાનું નથી બનાવતી હે? રે તું તારી મને ક્યાં ભાગે? આય તું ઘરે, પછી તારો વારો. તારા તારમાં ખાવાનું ન બનાવતી. લે,
જય.
અરે બાપરે, કોણ રોવે છે? લે, આ તો ઓલી જ બાઈ છે. આ બટા, શું થયું? શું કામ રોવે?
એ પૂજારી બાપુ, રોવું નહીં તો હું કરું? હું અહીંથી પૂજીને ઘરે જઈ તા તો મારો રોયો મારો ઘરવાળો દારૂ પીને બેઠો તો, અને હું ઘરે પોગી ના તા મને મારી અને દશા માને જેવું ને તેવું કીધું.
અરે બાપરે, જોયું ભક્તો જોયું? આ બાઈ બિચારી એના ધણી હાટુ વરત રહેતી અને ઈ મહણિયાએ દારૂ પીન કાને તા બઈને મારી અને દશા માને નો કહેવાનું કીધું. હે માં દશામાં, હે માં, જ્યાં સુધી આ બહેનો ન્યાય નો થાય ને ત્યાં સુધી બધા અનુસરમાં બેસી જાવ. હે માં, તું જાય, આ પાપી દારૂડિયાની તું આંખો ખોલ માડી, આંખો ખોલ. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં,
મારી બેટી કે દશામાં નડે એમ કઈ દશામાં ફશામાં નડે? આપણને કાંઈ નડે નહીં ભાઈ.
જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં. હે માં દશામાં, તો એ પાપી દારૂડિયાની આંખો ખોલ માડી, આંખો ખોલ, નકર તને આ જગતમાં માં કોઈ નહીં માને. જય માં દશામાં, જય માં દશામાં, જય માં દશામાં.
નો માન્યો દારૂડિયા, તું નો માન્યો, હવે તારે ભોગવવું પડશે.
એટલે આ મારો દીકરો અહીં ક્યાં શું માલું કર્યું? એટલે આ બાજુ થયું. અરે બાપા, આ ખંજોર કેમ ઉપડી આ ખામટી? અરે બાપ રે, ઓય ઓય બાપા, ઈ માને આ તો બધે થઈ ગઈ. ઓહ ઓય બાપા, આટલું બધું શું થવા માંડ્યું? ઓય બાપા, અરે બાપરે, મને આ બધું હું થવા માંડ્યું? આ કોક ધોળો, મને દવાખાને લઈ જાઓ. બાપરે,
અરે હું છું તને?
જે ખબર અચાનક જોતો આવું થઈ ગયું.
મારા ભાભી ક્યાં ગયા?
દશામાના વાર રહી હતી તે મેં એને મારી જ ગામમાં ભાગી જાય. દવાખાને લઈ જાઓ મને.
ઓય, અને દવાખાને ન લઈ જવાય, અને માતાજીનો માર લાગે છે.
તો હવે શું કરવું?
હવે કાંઈ નો થાય. તે મારા ભાભીને મારી હતી ને વાર દિશામાં ના રહી એટલે આ દિશામાં તને નડે હે.
અરે બાપરે, તો હવે શું કરું મારે?
હવે કાંઈ નો થાય, દશામાના પારે જ આવી અને અહીંયા માફી માંગી લે એટલે દશામાં તને મટાડી દીશે. હા હાલ.
અટાડ દેશે. હાલો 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 હાલો, લઈ જાઓ. નથી રહેવાતું.
જય દિશામાં, જય દિશામાં, જય દિશામાં, જય દિશામાં.
હે પૂજારી બાપા, મને માફ કરી દ્યો. મેં દારૂ પીને બહુ મોટી ભૂલ કરીને મારી ભાઈને મારી, હવે નહીં મારવું.
વાહ દિશામાં વાહ, આ પાપી દારૂડિયાની તમે આંખો ખોલી હો. બોલો દશામાની. પાપી દારૂડિયા, માફી અમારી પાસે શું માંગે? માફી માંગવી હોય તો માં દશામાં પાસે માંગ.
એ દશામાં, મારી બહુ મોટી ભૂલ થઈ છે. મારી વહુ તમારા વાર રહેતી હતી અને તો એને મેં મારી, મને માફ કરી દ્યો.
માફ અને તને દારૂડિયા કદાપી ન કરું, કદાપી ન કરું.
અરે ભક્તો, દશામાં તો બહુ જ ક્રોધિતમાં લાગે છે, એમ આને માફ નહીં કરે. એક કામ કરો, આપણે બધા ભક્તો માં દશામાને રૂઝાવી. હે માં દશામાં, સોરું કચોરું થાય, માવતર કમાવતર નો થાય માં, એને તું માફ કરી દે માં, માફ કરી દે.
પૈસા, આ તો મારા ભક્તો કહેશે ને એટલે તને માફ કરું છું. જા, તને માફ કર્યો.
એ દશામાં એ મને માફ કરી દીધો. બોલો દશામાં ને.
જય.
એ માં, માફ તો કરી દીધો, પણ હવે આ દુઃખ સહન નથી થતું. મને હતો એવો કરી દે માં, હતો એવો કરી દે.
જા, તને હતો એવો કરું છું, હવે આવું કોઈ દી કરતો નહીં.
એ દશામાએ મને હાજો કરી દીધો. બોલો દશામાની એ માં, મેં બહુ મોટી ભૂલ કરી નાખી.
જય.
આજ પછી આવી ભૂલ કોઈ દી નહીં થાય અને કોઈ દી દારૂ નહીં પીવું. હવે છે ને હું ને મારી વહુ બે વાર રહીશું તમારા ભક્તો. હવે અમારે માતાજીની ભક્તિ જ કરવી છે. ધૂન ગાઓ.
હે આંખું ખોલી માએ, આંખું ખોલી, દશા માએ દારૂડિયાની આંખું ખોલી.
એ આંખ્યું ખોલી માએ, આંખ્યું ખોલી, દશા માએ દારૂડિયાની આંખ્યું ખોલી.
એ પરસો પૂર્યો માએ, પરસો પૂર્યો, દશા માએ દારૂડિયાને પરસો પૂર્યો.
એ પરચો પૂરો માએ, પરચો પૂરો, દશા માએ દારૂડિયાને પરચો પૂરો.
બોલો દશા માતની.
જય.